વિજયાદશમીની Gujju Parivar તરફથી સર્વ મિત્રોને હાર્દિક શુભકામના. આ દિવસે શ્રીરામે રાવણને પરાસ્ત કરી વિજય મેળવ્યો હતો. આ માટે આજના દિવસને વિજયાદશમી કહેવામાં આવે છે. આ દિવસે કુબેરે ધનવર્ષા કરીને પૃથ્વીવાસીઓને ધનધાન્યથી ભરી દીધા હતા. તો એ માટે આજના દિવસે અમુક એવા ઉપાયો કરવાથી આપણે ગરીબી અને શત્રુતા પર વિજય મેળવી શકીએ છીએ. તો ચાલો જોઈએ એવા ઉપાયો. આજના દિવસે રામ અને હનુમાનના મંદિરે જઈ લાલ રંગની ધજા ચડાવવી, જેનાથી જીવનમાં આવનારા દરેક કષ્ટોનો નાશ થાય છે અને શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે શમીનો છોડ ઘરે લાવી તેની નિયમિત જળ ચડાવવું. જેમ જેમ આ છોડ વધતો જશે તેમ તમારી તરક્કીમાં વધારો થતો જશે. ઘરમાં જો કોઈ વ્યક્તિ સતત બીમારીથી રહેતું હોય તો આજના દિવસથી 43 દિવસ સુધી નિત્ય સવારે કૂતરાને ચણાના લોટનો લાડુ રોજ ખવડાવો. આ પ્રયોગથી તેનો રોગ દૂર થઈ જશે. આ દિવસે શિક્ષણમાં સફળતા મેળવવા માટે પ્રાતઃ સમયે પૂજા સ્થાન પર બેસી સ્ફટિકની માળાથી ઓમ ક્લીમ મંત્રની 11 માળાનો જાપ કરવો. આનાથી બુદ્ધિ કૌશલમાં વધારો થશે અને પરીક્ષામાં સફળતા મળશે. આ દિવસે રાવણ દહન બાદ તેમની વધેલી અસ્થિ એટલે કે બળેલી લાકડીઓ કે પછી રાખ ઘરમાં લાવી સુરક્ષિત સ્થાન કે પછી ઘરના ઉંબરાની ટોચ પર મૂકી દેવું, જેથી ઘરમાં નકારાત્મક શક્તિ ક્યારેય પ્રવેશ નહીં કરે. આ દિવસે લાલ રંગનું કપડું કે રૂમાલથી મા દુર્ગાના ચરણ લૂછવા. આ કપડાને તિજોરીમાં મૂકી દેવું. આ ઉપાયથી ઘરમાં બરકત વધશે. રાવણને સર્વસિદ્ધિ હાંસલ હતી અને આ સિદ્ધિ તેમને ભગવાન શિવના તપ કરવાથી મળી હતી. એ માટે આજના દિવસે ભગવાન શિવની આરાધના કરવી પણ અતિ ફળદાયી છે. તો મિત્રો, તમે પણ દશેરાના દિવસે આ ઉપાયો કરી દરેક મનોકામના સિદ્ધ કરો. આ વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુના બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપણા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું નવા વીડિયો નવી માહિતી સાથે. ત્યાં સુધી જય માતાજી.